નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તાંદલજા કાલી તલાવડી ખાતે આવેલ રોશન નગર ખાતે 20 વર્ષ જૂના મકાનોમાં રહેતા રહીશોને હવે રસ્તા માટે રોક લગાવવામાં આવતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા 20 વર્ષ જૂના મકાનોમાં રહેતા રહીશોને રસ્તા માટે રોક લગાવવામાં આવતા રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે સોસાયટીમાં કોર્ટ બનતા સોસાયટીના રહીશો કોર્ટ હટાવવાનું કહેતા સામસામે મગજમારી થઈ હોવાની જે ઘટના છે બનવા પામી, જેમાં એક મહિલા વહીદા બેલીમ અને એક વ્યક્તિ મોહસિન વોરાને ગંભીર ઇજાઓ થતા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે તેઓને ખસેડવામાં આવ્યા, જેમાં મોહસિન વોરાને વધારે ઈજાઓ પહોંચી છે. સામે પક્ષે પણ ઈજાઓ થતા સામસામે ફરિયાદ નોંધવા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષના લોકો ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા. રોશનનગરના રહીશો છેલ્લા 5 દિવસથી પોલીસ સ્ટેશન, કોર્પોરેશન ઓફિસ વગેરે જગ્યાએ અરજી આપી હતી, પરંતુ રસ્તાના નિકાલ માટે કોઈ પણ કાર્યવાહી ન થતાં તેના ગંભીર પડઘા પડ્યા હતા. જો આગામી સમયમાં રસ્તાનો નિકાલ નહીં આવે તો રોશનનગરના રહીશો દ્વારા ધરણા કરી રજૂઆત કરવામાં આવશે તેમ રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
मैं तो है ना ये लड़ाई झगड़े में खड़ी थी। ने रास्ता है, हमारा हक का रास्ता है, उसके लिए जो हम लड़ कितने टाइम से करते थे। हमने सरकार इसके कर प्रमाणे करा है, सब कायदे प्रमाणे करा है। हम तो रास्ता पूछते थे, उसमें ये कुछ पड़ा ना गालियाँ देने लगा, लेडीज की झपाझपी हुई तो मैं एक बाजू खड़ी थी, तो पीछे से सेंटिंग करते ना वो उठा के ना मुझे पीछे से मार दिया इसने। तो मुझे पूरा तो ना पता चला, बाद में मुझे थोड़े चक्कर आए तो कमर में ना सब में बहुत दुखने लगा।
ક્યાં નામ આપકા?
सिंधी बेलिम वही निशा।
જી, આજે તમે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા, શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે અમે રહીએ છીએ તાંદલજામાં રોશન પાર્ક સોસાયટીમાં છેલ્લા 20 વર્ષથી. અમારું લીગલી રસ્તા હતા બે, જે સોસાયટીની અંદર આપેલા હતા બિલ્ડરે. પણ બિલ્ડર થ્રુ અત્યારે પણ રસ્તો આપવામાં આવેલો છે, પણ પાવર ઓફ એટર્નીના દ્વારા, જે ઇકબાલભાઈ ઘાંચી દ્વારા પાવર ઓફ એટર્નીના આધારે તેમને પ્લોટ રસ્તા વેચી દીધા. રસ્તામાં બધા જે આવતા હતા તે પ્લોટ વેચી દીધા અને પ્લોટ વેચ્યા બાદ એને રસ્તો આગળના બંધ કરાવી દીધા બંને બાજુની. અમારા માટે જવા માટે અત્યારે હાલમાં કોઈ એવો રસ્તો છે નથી. છોકરાની સ્કૂલ, ટ્યુશન બધું ચાલુ છે, મદ્રસા ચાલુ છે હાલમાં, પણ છતાં પણ અમારે એ બધું બંધ કરાવી દેવું પડ્યું, એમને ઘર બેસવાડા પડ્યા. અને આવતા જતા એ ભાઈ બહુ વિચિત્ર વિચિત્ર ઘટના રીતે ગારોને બોલે છે અને બધું બંધ કરી દીધું છે ટોટલી વસ્તુમાં અમારા.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
અમે આની રજૂઆત કાયદેસર રીતના કરવા માટે અમે પહેલાં અહીંયા હતા જેપી પોલીસ સ્ટેશનમાં. જેપી પોલીસ સ્ટેશનમાંથી અમને એમ કહેવામાં આવ્યું કે તમે વીએમસીમાં જાઓ, દબાણ શાખામાં. અમે ત્યાં આગળ ગયા ખંડેરાવ માર્કેટ. ખંડેરાવ માર્કેટ ત્યાં અમે એક અરજી આપી છે. આજે 3 દિવસ થયા છે. અમે એમ ચાહ્યું કે લીગલીમાં કંઈ કામ થશે અમારું, પણ ત્યાંથી પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.
ત્યારબાદ અમે ફરી અહીંયા જેપીમાં આવ્યા. જેપીમાં આવ્યા બાદ એવું કીધું કે તમે બીએમસીમાં અરજી આપી છે, જ્યારે એનું કામ આવશે ત્યારે તમારી પાસે તમે આવીશું. ત્યારબાદ આજે ખુદ અમે એક સોસાયટીની ફરી અરજી લખીને અહીંયા જેપીમાં આપવા માટે આવ્યા હતા અને એ સમય પર અહીંયા કોઈ હાલ જલ્દી હતું નહીં અને એ ટાઈમ પર અચાનક જ એકદમ ત્યાં આગળ મારામારીનો માહોલ બની ગયો અને બહારથી એ વ્યક્તિએ ઘણા માણસો કંઈક બોલાયા હતા અને ત્યાં ફક્ત લેડીઝ જ હતી, કોઈ જેન્ટ્સ એટલા હતા નહીં. એ બધા અમારી સાથે અહીંયા પોલીસ ચોકીમાં હતા અને હા, બે વ્યક્તિ અમારા અહીંયા હતા અને એ ઝપાઝપીની અંદર બે વ્યક્તિને બહુ ઘા વાગ્યો છે. એમાં એક ગોત્રી પોલીસ ચોકી જેપી એમાં છે હોસ્પિટલમાં ગોત્રી, એ ભાઈને સિરિયસ છે, ત્યાં પણ ના પાડી દેવામાં આવી છે. અને બીજા એક જે મહિલા બેનને વાગેલું છે એ છે એસએસજીની અંદર મોટા હોસ્પિટલની અંદર.
હમણાં હાલ તમારી શું માંગ છે?
અમારી હાલ એ જ છે કે જે સોસાયટીના આટલા બધા રહીશો એક તરફી રહીને રસ્તાની માંગણી કરતા હતા, જે 20 વર્ષથી રસ્તો ચાલુ હતો એ રસ્તો અમને જોઈએ છે અને જે વ્યક્તિઓને વાગ્યું છે તેના પર જે જે મારનારા વ્યક્તિઓ છે તેની પર પૂરેપૂરી કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને નહીં થાય તો અમે અહીંયાથી હલીએ નહીં અને બધા ઉગ્ર આંદોલન કરીશું જ્યાં લગીને એમને સજા નહીં મળે ત્યાં સુધી. સર, મારું નામ ઘાંચી શાકિર.
શું નામ તમારું? જે શું સમસ્યા છે તમારી?
અમે રોશન પાર્ક કાલી તલાવડીમાં રહીએ છીએ. અમારો 20 વર્ષથી રસ્તો ચાલુ હતો. એ રસ્તા પર આ લોકોએ જે આગળ રહે છે નસીબનગરવાળા, એ લોકોએ હે ને ઇનલીગલી પ્રોસેસ કરીને એ લોકોએ કોર્ટ કરી ઊભો કરી દીધો હતો. ને પેલી બાજુ અમે રસ્તો માંગવા ગયા તો એ બિલ્ડરે બી અમને રસ્તો આપ્યો નહીં. અમે 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ. વીએમસીમાં બી કમ્પ્લેન કરી છે અમે. ને અમારા છોકરાઓની શિક્ષણ ચાલુ થઈ ગયું છે, ટ્યુશન મદ્રસો બધું બગડે છે. ને આ લોકોએ અમને કોઈ એ કરતા નહીં ને અમારો ઉપર હુમલો કરવાની એ કરે. અમારા એક માણસને બી વાગી ગયો, માથું ફૂટી ગયું, લોહી નીકળી ગયું. એક લેડીઝને બી હે ને દંડો મારીને એમને હુમલો કર્યો છે.
તમારી આ સોસાયટી કેટલા વર્ષ જૂની છે?
અમારે 20 વર્ષ જૂની છે સર.
તો હમણાં શું સમસ્યા ઊભી થઈ છે?
હમણાં સમસ્યા એ થઈ છે કે એ આગળવાળા સોસાયટીવાળા એવું કહે છે કે આ રસ્તો તમારો નથી, તમે પેલી બાજુ રસ્તો માંગણી કરો. અમે પેલી બાજુ માંગણી કરવા ગયા તો ના, એ લોકો બી અમને એ નહીં કરતા ને આ લોકો બી રસ્તો બંધ કરી દીધો છે. હવે અમારે પીવાનું પાણી બી નહીં આવતું, પીવાની પાણીની બી તકલીફ છે. અમે રોજ ધંધો કરીને અમારા માણસો લઈને આવે છે તો અમારા માણસોને છોકરાઓને જવાનું કઈ રીતે? ચારો તરફથી રસ્તો બંધ કરી દીધો.
તમારી સોસાયટીનું નામ ક્યાં અને શું નામ છે અને ક્યાં આવી?
અમારો રોશન પાર્ક કાલી તલાવડી, નસીમનગરની બાજુમાં.
શું નામ તમારું?
વહીદા પઠાણ.